ઓકે, તો શેરમૂડીના વ્યવહારોમાં આજે આપણે સ્ટાર્ટ કરીશું શેર જપ્તી અંગેની આમનોંધ. ઓકે, તો આની અંદર વિદ્યાર્થીઓ પહેલાં સમજજો કે શેર જપ્ત કરે, કંપની જ્યારે શેર જપ્ત કરશે ત્યારે આમનોંધ કઈ રીતે થશે. પહેલાં તો એક વસ્તુ યાદ રાખવાનું, આ થોડીક વસ્તુ શરૂઆતની છે એ સમજીને યાદ રાખજો. ઓકે, તો હવે કંપની જ્યારે શેર જપ્ત કરશે ત્યારે માર્કેટમાં એના શેરની સંખ્યામાં શું થશે? ઘટાડો. ઓકે, થોડુંક સમજવાનો પ્રયત્ન કરજો એકદમ વ્યવસ્થિત. આટલું સમજી લેશો એટલે શેર જપ્તીની આમનોંધ તમારે ગોખવાની જરૂર પડશે નહીં. કંપની જ્યારે શેર જપ્ત કરશે ત્યારે શેરની સંખ્યામાં શું થાય? ઘટાડો. હવે આપણને ખ્યાલ છે, શેરની સંખ્યા ઘટે તો માર્કેટમાં કંપનીની શેર મૂડી એમાં પણ શું થશે? ઘટાડો. ઓકે, હવે શેર મૂડી હંમેશા શું હોય? જમા હોય. આપણને ખ્યાલ છે, મૂડી એની બાકી કઈ હોય? જમા. અને હવે શેર મૂડીમાં ઘટાડો થયો એટલે શેર મૂડી ખાતું શું થઈ જશે? ઉધાર. That means કે કંપની જ્યારે પણ માર્કેટમાંથી શેર જપ્ત કરશે ત્યારે કંપનીના શેરની સંખ્યામાં ઘટાડો થાય એટલે શેર મૂડી ખાતે શું કરી દેવાનું? ઉધાર. ઓકે, તો પહેલાં જ્યારે પણ શેર જપ્તીની આમનોંધ તમે લખો ત્યારે હંમેશા ઇક્વિટી શેર મૂડી ખાતે શું કરી દેવાનું? ઉધાર. રીઝન શું? મેં સમજાવ્યું કે શેર મૂડી જમા હોય, હવે શેર કંપનીએ શેર જપ્ત કર્યા એટલે શેરની સંખ્યામાં શું થયો? ઘટાડો, એટલે શેર મૂડી ખાતે ઉધાર કર્યું. હવે એક લાઈન છોડીને તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. ઓકે, હવે જપ્તી ખાતે કેમ જમા આવશે એનું પર હું તમને કારણ કહીશ, પણ અત્યારે યાદ રાખવાનું કે જ્યારે પણ કંપની શેર જપ્ત કરે ત્યારે હંમેશા આ બે પોઈન્ટ તો આવે જ. ઓકે, એમાંથી પહેલાં રકમ હંમેશા આ શેર મૂડી ખાતે ઉધાર કેમ થાય એ લખવાની. હવે એના માટે પણ બ્રેકેટમાં આ યાદ રાખજો કે અહીંયા રકમ ધ્યાન રાખજો, આમનોંધ શેર મૂડીની આવડી જશે, શેર જપ્તીની આમનોંધ આવડી જશે, પણ એમાં રકમ કઈ રીતે લખવી ને એ વિદ્યાર્થીને પ્રોબ્લેમ થાય. એટલે થોડુંક સમજજો કે શેર મૂડી ખાતે ઉધાર શું આવશે? તો જપ્ત કરેલા શેરની સંખ્યા, બરાબર, શેરની સંખ્યા કે જેટલા શેર જપ્ત કરે એ ગુણ્યા એ બે રકમ યાદ રાખવાની. નંબર 1 કે એક તો મંગાવેલી મૂડી, મંગાવેલી રકમ, સોરી, મંગાવેલી રકમ અથવા બીજો પોઈન્ટ જામીનગીરી પ્રીમિયમ સિવાયની રકમ.
જામીનગીરી પ્રીમિયમ સિવાયની રકમ. વિદ્યાર્થી, આ અત્યારે યાદ રાખજો, આનું રીઝન પણ હું તમને સમજાવીશ. ઓકે, તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર શું કરવાનું કે જેટલા શેર જપ્ત કર્યા છે શેરની સંખ્યા ગુણ્યા આ બેમાંથી એક રકમ હશે, ક્યારેક બંને પણ હશે. જો આ બેમાંથી કોઈ નહીં હોય તો પછી શેરની જેટલા ટોટલ થશે, મે બી 10 રૂપિયા હશે તો 10 રૂપિયા કરવાના. એટલે અત્યારે યાદ રાખજો. ઓકે, હવે તે ઇક્વિટી શેર જપ્તી ખાતે પહેલાં રકમ હંમેશા આની જ લખવાની. ઓકે, પછી બીજી રકમ લખવાની આની કે તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. તો અહીંયા શું લખવાનું કે જે રકમ કંપનીને મળી ગઈ હોય એ, જે રકમ કંપનીને મળી જાય એ રકમ શેર જપ્તી ખાતે જમા. અને હજી પણ અહીંયા જમા આવશે. ઓકે, તે ઇક્વિટી શેર મંજૂરી, પછી ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે અને તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. પણ આ બધી રકમ ક્યારે આવશે એ રકમ જોઈને આપણે ડિસાઇડ કરીશું. ઓકે, હવે કઈ રીતે આનું સોલ્યુશન થશે એ આપણે પહેલાં આમનોંધ દ્વારા એક ઉદાહરણ દ્વારા સમજીએ. ઓકે, તો આ એક વસ્તુ બાકી હોય તો વિડીયો સ્ટોપ કરીને અથવા તો તમારી રીતે સ્ક્રીનશોટ લઈ લેજો, બટ આ બે વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આના બેઝ પર જ આપણે બાકીની બધી આમનોંધ શીખીશું. જોઈએ એક ઉદાહરણ દ્વારા. ઓકે, તો ધ્યાન આપજો, એક ઉદાહરણ હું એક્ઝામ અહીંયા લખું છું કે ફોર એક્ઝામ્પલ એ લિમિટેડ છે કંપનીનું નામ, રકમ પણ સમજતા રહેજો. ઓકે, એ લિમિટેડે 500 શેર, 500 શેર શું કર્યા? જપ્ત કર્યા. 500 શેર જપ્ત કર્યા. આ શેર રૂપિયા 10 લેખે, બરાબર, આ શેર 10 લેખે બહાર પાડ્યા હતા, બહાર પાડ્યા હતા. ઓકે, હવે 500 શેર જપ્ત કર્યા છે, 10 રૂપિયાનો શેર છે, 10 રૂપિયા લેખે બહાર પાડ્યા હતા. હવે એ ભાઈએ અરજી વખતે 3, મંજૂરી વખતે 2 અને આખરી હપ્તા વખતે 5, આ રીતે પૈસા મંગાવેલા. પણ આ 500 શેર પર શા માટે જપ્ત કર્યા? કારણ કે આ 500 શેર પર, 500 શેર પર મંજૂરીની રકમ મળતી નથી. કઈ રકમ નથી મળતી? મંજૂરીની રકમ. તો અહીંયા રકમમાં અહીંયા મંજૂરી વખતે ક્રોસ કરી અને લખી દેવાનું 500. હવે આપણને ખ્યાલ છે, જે શેર હોલ્ડર મંજૂરી નહીં આપે એ આખરી હપ્તો પણ આપશે નહીં. એટલે મંજૂરી અને આખરી હપ્તા બંને વખતે ક્રોસ કરી દેવાના 500. હવે આ બે રકમ નથી આપતો, મતલબ એની ઉપર જે હશે ને એ રકમ આપી દીધી હશે. ઓકે, આ એક વસ્તુ ધ્યાન રાખવાનું. હવે અહીંયા ફક્ત આપણે શેર જપ્તીની જ આમનોંધ લખીશું. તો જો અહીંયા મેં હમણાં લખાવેલું કે જ્યારે શેર જપ્ત કરે ત્યારે આ બે વસ્તુ ફિક્સ આવે જ, બરાબર છે? કઈ રકમ આવશે? પહેલાં શેર મૂડી ખાતે ઉધાર અને તે શેર જપ્તી ખાતે. તો પહેલાં અહીંયા લખીએ આમનોંધના સોલ્યુશનમાં ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, પછી એક લાઈન છોડીને તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. ઓકે, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. હવે કીધું તેમ આ બેમાંથી પહેલાં રકમ હંમેશા ઇક્વિટી શેર મૂડીની જ લખવાની. તો કઈ રકમ? કે જપ્ત કરેલા શેરની સંખ્યા ગુણ્યા આ બેમાંથી એક રકમ, કઈ? મંગાવેલી અથવા જામીનગીરી પ્રીમિયમ સિવાયની રકમ. તો આપણા દાખલામાં, બરાબર, આજે એક્ઝામ્પલ લીધું એમાં નથી, આ બેમાંથી કોઈ સેન્ટેન્સ નથી આપેલા, તો પછી શેરના પૂરેપૂરા કેટલા લઈ લેવાના? 10 રૂપિયા. એટલે અહીંયા શેર મૂડી ખાતે ઉધાર, કેટલા શેર જપ્ત કર્યા હતા? 500 ગુણ્યા 10, એટલે કેટલા આવશે? 5000. ઓકે, હવે શેર જપ્તી ખાતે, શેર જપ્તીમાં શું આવશે? જે રકમ મળી ગઈ હોય એ કેટલા મળી ગયા છે? 3. તો અહીંયા આવશે 500 ગુણ્યા 3 એટલે 1500. હવે ખાસ ધ્યાન આપજો, અહીંયા ક્રોસ કર્યું છે એ મેં તમને રકમ જ્યારે વાંચી ત્યારે મેં તમને સમજાવ્યું કે ક્રોસ કરવાનું રીઝન શું છે, કે રકમમાં આપેલું હશે કે મંજૂરીની રકમ મળતી નથી, તો એના પછીની રકમ પણ નહીં જ મળે. ઓકે, એટલે અહીંયા બે જગ્યા પર મેં શું કર્યું છે? ક્રોસ. મતલબ અહીંયા મંજૂરી અને આખરી હપ્તા ખાતે પણ શું કરવું પડશે? જમા. એટલે દાખલાની અંદર સોલ્યુશનમાં તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, મંજૂરીના રકમમાં જુઓ કેટલા છે? 2. તો 500 ગુણ્યા 2 એટલે આના 1000, અને હજી આખરી હપ્તાના પણ 5 જમા કરીશું. તો તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 500 ગુણ્યા આખરી હપ્તાના 5, એટલે એના થઈ જશે 2500. તો ચેક કરો, આ 5000 ઉધાર અને આ 5000 જમા. ઓકે, આ થઈ શેર જપ્તીની આમનોંધ, અને એ પણ કેવા કે પ્રીમિયમ વગરના શેર બહાર પાડેલા હોય તો. હવે જોઈએ બીજું એક્ઝામ્પલ કે અગર કંપની શેર પ્રીમિયમથી બહાર પાડશે, બરાબર છે, કે કંપની શેર જો પ્રીમિયમથી બહાર પાડે તો એનું એક એક્ઝામ્પલ જોઈએ, થોડુંક ધ્યાન આપતા રહેજો. ઓકે, તો જુઓ હવે બીજું એક્ઝામ્પલ લખાવું છું કે ભાઈ બી લિમિટેડે રૂપિયા 10નો એક એવા, રૂપિયા 10નો એક એવા 100 શેર જપ્ત કર્યા. હવે આ શેર પ્રીમિયમથી બહાર પાડેલા છે એટલે થોડુંક વધારે સમજજો. 100 શેર જપ્ત કર્યા. હવે અરજી વખતે 3, મંજૂરી વખતે 5, કૌંસમાં પ્રીમિયમ રૂપિયા 2 સહિત. એટલે આનો મતલબ શું છે ખબર પડી ને, કે 5 રૂપિયાની અંદર 2 રૂપિયા પ્રીમિયમ છે, તો મંજૂરીના ફક્ત કેટલા હશે? 3 જ હશે. એ રીતે પ્રથમ હપ્તાના 2, ઓકે, અને આખરી હપ્તાના 3. હવે આ 100 શેર જપ્ત કર્યા શાના માટે? કે આ 100 શેર પર, 100 શેર પર પ્રથમ હપ્તાની રકમ મળી શકે તેમ નથી. ઓકે, શોર્ટકટમાં મેં લખ્યું 100 શેર પર પ્રથમ હપ્તાની રકમ મળી શકે તેમ નથી. તો હવે કંપની જ્યારે આ 100 શેર જપ્ત કરશે, કઈ રકમ નથી મળતી? પ્રથમ હપ્તાની. તો પ્રથમ હપ્તા પર 100 ક્રોસ કરી દેવાના અને પ્રથમ નહીં આપે તો આખરી હપ્તો પણ નહીં જ આપે. એટલે આનો મિનિંગ શું છે ખ્યાલ આવીને કે આ 100 શેર પર પ્રથમ હપ્તાની રકમ નથી મળતી, તો પ્રથમ અને આખરી બંને મળશે નહીં. એનો મતલબ કે અરજી અને મંજૂરીની રકમ આપી દીધી હશે. તો હવે જ્યારે કંપનીએ શેર પ્રીમિયમથી બહાર પાડેલા હોય, પ્રીમિયમ, અને એવા શેર જો જપ્ત કરે તો એક નિયમ યાદ રાખવાનો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નિયમ છે, બરાબર, કે જો પ્રીમિયમની રકમ, શોર્ટકટમાં હું લખું છું, પ્રીમિયમની રકમ કંપનીને મળી ગઈ હોય તો પ્રીમિયમને ધ્યાનમાં લેવું નહીં. શું કીધું ફરીવાર, કે જો પ્રીમિયમથી શેર બહાર પાડેલા હોય અને એવા શેર જો કંપની જપ્ત કરે, બરાબર છે, કંપની શેર જપ્ત કરે તો ફક્ત પ્રીમિયમ માટેનો નિયમ છે કે પ્રીમિયમની રકમ જો કંપનીને મળી ગઈ હોય તો પ્રીમિયમને ધ્યાનમાં લેવું નહીં. હવે પહેલી તો એ વાત કે કંપનીને પ્રીમિયમની રકમ મળી ગઈ છે કે નથી મળી એ કઈ રીતે ખબર પડે? તો ચેક કરવાનું રકમમાં. આ દાખલાની અંદર શું છે કે પ્રથમ હપ્તાની રકમ આપતો નથી. થોડુંક ધ્યાનથી સમજજો કે પ્રથમ હપ્તો નથી આપતો તો આખરી પણ નહીં આપે. એનો મતલબ કે એની ઉપરની રકમ બંને અરજી અને મંજૂરીની રકમ આપી દીધી હશે. હવે ભાઈ મંજૂરી આપી દે તો પ્રીમિયમ મંજૂરી વખતે છે, તો અહીંયા આ દાખલામાં પ્રીમિયમની રકમ મળી જાય છે તો આપણે એને ધ્યાનમાં લેશું નહીં. પણ જો પ્રીમિયમની રકમ મળવાની બાકી હશે તો એના માટેનો નિયમ કે પ્રીમિયમની રકમ કંપનીને મળવાની બાકી હોય તો અહીંયા આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતે શું કરીશું? ઉધાર. જે મેં અહીંયા તમને કીધેલું ને કે એક લાઈન છોડવાની અહીંયા, તો ત્યાં જામીનગીરી પ્રીમિયમ ખાતે આપણે ઉધાર કરીશું. એ આના પછીના એક્ઝામ્પલમાં સમજીએ. તો આ દાખલામાં ચેક કરો પ્રીમિયમની રકમ મળી ગઈ કે નહીં. ફરી એક વાત સમજાવું છું કે આ 100 શેર પર કઈ રકમ નથી મળતી? પ્રથમ હપ્તાની. તો આ બે રકમ નથી મળતી, એની ઉપરની રકમ તો શું થઈ હશે? કંપનીને મળી ગઈ. તો પ્રીમિયમની રકમ પણ આમાં શું થઈ ગઈ છે? મળી ગઈ છે. ઓકે, તો આપણે જામીનગીરી પ્રીમિયમને ધ્યાનમાં લેશું નહીં, ફક્ત પ્રીમિયમને. તો અહીંયા આ બે ભલે રકમમાં આપ્યા હતા, શેર જપ્તી વખતે ધ્યાનમાં લેવાના નથી. તો 5ની જગ્યા પર હવે કેટલા થઈ જશે? 5માં 2 રૂપિયા પ્રીમિયમ હતું, તો હવે આના કેટલા થઈ જશે? 3. ઓકે, તો હવે આ શેર જપ્તીની આમનોંધ કઈ રીતે લખાશે થોડુંક આને પણ સમજીએ. તો પહેલાં તો હંમેશા નિયમ પ્રમાણે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર. ઓકે, તો ધ્યાન આપો, 3 ને 5 8 ને 2 10 ને 3 13, સોરી 3 ને 2 5 ને 5 10 ને 3 13, ટોટલ 13 રૂપિયા થાય. તો અહીંયા 3 ને 3 3 ને 5 3 8 9 10 11 12 13. ઓકે, તો અહીંયા પ્રીમિયમ 3 કરી દઈશું, સોરી. તો અહીંયા હવે કેટલા થઈ જશે? મંજૂરીના 2. અહીંયા થોડીક મિસ્ટેક છે, પ્રીમિયમ 2 હતું એની જગ્યા પર કેટલા સમજવાના? 3. એટલે મંજૂરીના હવે કેટલા થઈ જશે? 2. તો અહીંયા તો પ્રીમિયમની રકમ મળી ગઈ છે. ઓકે, તો આપણે એને ધ્યાનમાં લેશું નહીં. એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, કેટલા શેર જપ્ત કર્યા? 100 ગુણ્યા ટોટલ મારશો ને 5 ને 3 8 ને 2 10 ને 3 13, તો 13માં એટલે હવે અહીંયા 2 થઈ જશે. ઓકે, તો ટોટલ 13 રૂપિયાની અંદર પ્રીમિયમ કેટલું હતું? 3. તો પ્રીમિયમ સિવાય અહીંયા લખ્યું ને કે જામીનગીરી પ્રીમિયમ સિવાયની રકમ, તો ટોટલ 13 થાય, 13માં 3 રૂપિયા પ્રીમિયમ, એટલે પ્રીમિયમ સિવાય કેટલા આવે? 10. ઓકે, તો અહીંયા 100 ગુણ્યા 10 એટલે કેટલા આવશે? 1000. હવે પ્રીમિયમ તો ધ્યાનમાં લેવાનું નથી, કેમ? કેમ કે કંપનીને પ્રીમિયમની રકમ મળી ગઈ છે. ઓકે, તો તે ઇક્વિટી શેર જપ્તી ખાતે, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે, જપ્તીમાં શું આવશે? જે રકમ મળી ગઈ હોય તે. તો અહીંયા આપણે ભલે 5 હતા, એમાં 3 તો શું હતું? પ્રીમિયમ. તો 5માંથી 3 કટ કરી નાખ્યા એટલે કેટલા વધ્યા? 2. 2 ને 3 5, એ રકમ તો મળી ગઈ છે. તો એ આવશે જપ્તી ખાતે જમા 100 ગુણ્યા 5 એટલે કેટલા થશે? 500. અને જેના જેના પર ક્રોસ કર્યું છે એ બંનેને શું પણ કરી દેવાનું? જમા. તો અહીંયા આવશે તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે 100 ગુણ્યા 2 એટલે એના 200, અને તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 100 ગુણ્યા આખરી હપ્તાના 3 એટલે એના કેટલા આવશે? 300. ઓકે, આ કઈ થઈ કે જો પ્રીમિયમની રકમ મળી જાય તો. હવે માની લો કે પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય તો એની આમનોંધ શું આવશે, એ કઈ રીતે થાય એ સમજીએ. ઓકે, તો સેમ ત્રીજું એક્ઝામ્પલ કે ભાઈ માની લો કે સી લિમિટેડ છે, લાસ્ટ એક્ઝામ્પલ સમજીએ. ઓકે, સી લિમિટેડ છે, એણે અરજી વખતે 3, મંજૂરી વખતે 5. ઓકે, 5ની અંદર 2 3 રૂપિયા શું છે? પ્રીમિયમ. અને પ્રથમ હપ્તા વખતે 3 અને આખરી હપ્તા વખતે 2. આ રીતે કંપનીએ પૈસા મંગાવ્યા. તો ધ્યાન આપો, ટોટલ કેટલા થયા? જો 3 ને 5 8 ને 2 10 ને 3 13, ટોટલ 13 રૂપિયા થયા. પણ એમાં 3 રૂપિયા શું છે? પ્રીમિયમ. એટલે પ્રીમિયમ સિવાય કેટલા થશે? 10. આપણે ધ્યાન રાખવાનું. હવે એ નામનો કોઈ શેર હોલ્ડર હશે, બરાબર છે? આની અંદર બે ત્રણ પોઈન્ટ આવશે, થોડુંક ધ્યાન આપજો. એ નામનો શેર હોલ્ડર, આની પાસે 100 શેર છે. કેટલા શેર છે? 100. હવે આ ભાઈ મંજૂરીની રકમ આપતો નથી. તો જો મંજૂરી નથી આપતો તો અહીંયા ક્રોસ કરી અને લખી દેવાનું 100 મંજૂરી. મંજૂરી નહીં આપે તો પ્રથમ પણ નહીં આપે, પ્રથમ નહીં આપે તો આખરી હપ્તો પણ આપશે નહીં. આ રીતે ક્રોસ કરી દેવાનું. તેથી એના શેર કંપનીએ શું કર્યા? જપ્ત. તો હવે આના શેર જપ્તીની આમ નોંધ, એટલે નિયમ પ્રમાણે પહેલાં ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, ઓકે, એક લાઈન છોડીને તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. આ બેમાંથી હંમેશા પહેલાં રકમ શેર મૂડીની લખવાની. કેટલા? તો કે ભાઈ જપ્ત કરેલા શેર 100 ગુણ્યા, કીધું ને કે ટોટલ 13 થાય છે, 13ની અંદર 3 રૂપિયા પ્રીમિયમ છે, તો પ્રીમિયમ સિવાય કેટલા વધ્યા? 10. તો 100 ગુણ્યા 10 એટલે કેટલા આવશે? 1000. હવે ચેક કરો, આ 100 શેર જે જપ્ત કર્યા કઈ રકમ નથી મળતી? મંજૂરીની. મતલબ આ રકમ નહીં મળે, આ 3, એનો મતલબ કે આ રકમ મળી ગઈ હશે શેની? અરજીની. હવે નિયમ શું હતો પ્રીમિયમનો? ફરીવાર અહીંયા વંચાવું છું કે જો પ્રીમિયમની રકમ કંપનીને મળી ગઈ હોય તો ધ્યાનમાં નથી લેવાનું, પણ કંપનીને પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય તો શું કરવાનું? જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર. તો આ કેસમાં જુઓ, પ્રીમિયમ કઈ જગ્યા પર છે? મંજૂરી વખતે. હવે એ જ રકમ નથી આપતો તો પ્રીમિયમ પણ મળવાનું બાકી હશે, એટલે અહીંયા જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, ફક્ત પ્રીમિયમની રકમ 3, તો 100 ગુણ્યા 3 એટલે કેટલા થશે? 300. ઓકે, હવે જપ્તીમાં તો સિમ્પલ કે જે રકમ મળી જાય એ કેટલા મળી ગયા? 3. તો અહીંયા 100 ગુણ્યા 3 એટલે કેટલા આવશે? 300. અને જે જે ક્રોસ કર્યું છે પ્રથમ અને આખરી હપ્તા ખાતે એ બંને જમા, તો તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે 100 ગુણ્યા 3 એટલે એના 300, અને તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 100 ગુણ્યા 2 એટલે એના 200. ઓકે, હવે ત્યાં ચેક કરો, ઇક્વિટી શેર કેટલા થયા? 1000 ને 3 300, 1300 રૂપિયા ઉધાર થયા. જમા ઇક્વિટી શેર જપ્તી ખાતે 3, તે પ્રથમ હપ્તા 3, આખરી હપ્તા ખાતે 2, અને હવે મંજૂરીના બાકી છે એ પણ નથી આપતો એટલે એ પણ જમા. તો તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, ઓકે, 100 ગુણ્યા મંજૂરીના ટોટલ અહીંયા 5 લેવાના પ્રીમિયમ સહિત, તો એના થશે 500. તો ચેક કરો, ઉધાર 1300 અને જમા પણ કેટલા થઈ ગયા? 1300. ઓકે, ચાલો.